નમસ્કાર મિત્રો, Times of sandesh News તમારું સ્વાગત છે. હું છું તમારો મિત્ર દેવીલાલભાઈ મેવાડા. સમાચારમાં વાત કરીએ, આજે આપણે ઊભો છે કોટેશ્વર મહાદેવ મંદિર. કોટેશ્વર મહાદેવ મંદિર આજે એક ભંડારાનું ખૂબ સરસ આયોજન રાખવામાં આવ્યો છે. તો જે આપણા ત્યાંના સ્થાનિકો છે, વરસણ ગામના, જે કોટેશ્વર મહાદેવના મંદિરના તઈ જ હું ચર્ચા કરીશ. સાહેબ, તમારું
મહાદેવની નગરી એટલે વડોદરાના વિશ્વામિત્રી નદીના કાંઠે આવેલા નવનાથ મહાદેવ, એમાંનું એક મંદિર કોટેશ્વર મહાદેવ મંદિર, જે વડસર ગામની સીમમાં આવેલું છે. અહીંયા ચારણ સમાજ દ્વારા કોટેશ્વર યુવક મંડળ, અમારા પ્રવીણભાઈ અને દિલીપભાઈ દ્વારા દર વર્ષે, એટલે 18 વર્ષથી અને આ 19મું વર્ષમાં એ પ્રવેશ કરે છે. 19 વર્ષથી મહાભંડારાનું આયોજન કરે છે. સોમનાથ અરે સોમવારના દિવસે બહુ વડોદરાના જે ભાવિ ભક્તો છે, જે ભોળેનાથને ખૂબ પ્રિય છે અને ખૂબ માને છે, એવા લોકો અહીંયા આવે છે અને સોમવાર, છેલ્લા સોમવાર હોય શ્રાવણ માસનો, ત્યારે આ ભંડારાનો આયોજનમાં હજારોની સંખ્યામાં લોકો લાભ લે છે. ભોળેનાથ ભગવાનને પ્રાર્થના કરું ને આવી નવી એવો સેવા આપે. આગલા દિવસે ડાયરાનું પણ આયોજન કરે છે, એમાં પણ ઘણા ભક્તો લાભ લે છે. આ જ રીતે કાર્ય કરે એવી ભોળેનાથ ભગવાનને પ્રાર્થના.
આપણે આ ભંડારાનું આયોજન કોણ, ગામવાળા મદદ કરે કે તમારા બધા સારણ સમાજે?
કોટેશ્વર ગામના યુવકો, કોટેશ્વર ગામના તમામ ભાવિ ભક્તો, મહિલાઓ હોય કે પુરુષ હોય કે છોકરા હોય, આબાલ વૃદ્ધ બધા જ અહીંયા સાથ સહકાર આપે છે. તેમજ ચારણ સમાજના લોકો પણ હોય છે, વડસર ગામના લોકો પણ હોય છે અને અમારા દિલીપભાઈ, પ્રવીણભાઈ એવા અનેક સેવાભાવી લોકો પણ અહીંયા સાથ સહકાર.
તમારો પરિચય?
કેતન પટેલ, વોર્ડ નંબર 18 કેસરી.
તમારું નામ બોલો.
દિલીપભાઈ ગઢવી.
આજે જે કોટેશ્વર દાદાને ભંડારો છે આજે મંદિરે, તો આજે શું કહો છો એના બાબતમાં તમે?
જૂનું પરંપરા ગાયકવાડ વખતનું મંદિર છે. વિશ્વામિત્રીનો કાંઠો છે અને એવો તપોભૂમિ છે આ મંદિરે. એવા વડોદરા શહેરમાં વિશ્વામિત્રીના કાંઠે નવ નાથ છે, એમાંથી છેલ્લામાં છેલ્લા નાથ એટલે નવમા નાથમાં કોટેશ્વર મહાદેવ છે. અહીંયા અમે ઓછામાં ઓછા 19મું વર્ષ છે. શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને એનો આગલો રવિવાર અમે રાત્રે ડાયરો કરી છે. ડાયરામાં ગુજરાતના નામાંકિત કલાકારો અહીંયા સુધી આવી ગયા છે અને હજી ચાલુ જ છે, હજી પણ આવે છે. એમાં અમે ગઢવી સમાજ હોય એવું નથી, અમે અઢારે વરણ ભેગો મળી, પટેલ હોય, બ્રાહ્મણ હોય, વાણિયા હોય, બધા અઢારે વરણ ભેગા મળી જે ફૂલની ફૂલની પાંખડી આપી અને અમે આવું કાર્ય કરીએ છીએ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મહારાજની ઇન્ટરવ્યુ લઈ લો.
મહારાજનો આ પૂંજારી છે.
મહારાજ.
આ પૂજારી મહારાજ છે, પૂજારી જોડે મેં થોડી ચર્ચા કરી. શું કહો છો મહારાજ, આ મંદિરના આજે ભંડારાનું આયોજન રાખવામાં આવ્યું છે?
આયોજન તો ખૂબ સરસ રહે છે અને બધા ભક્તોનો સહકારથી ચાલે છે આયોજન. એટલે આપણે વડોદરા નગરીની અંદર જે સંસ્કારી નગરી કહેવાય એની અંદર નવનાથ મહાદેવ, એની અંદર આપણો કોટનાથ મહાદેવ છે અને ગાયકવાડથી જાણીતું મંદિર છે. અને તપોભૂમિ, જે દિલીપભાઈએ વાત કરી કે તપોભૂમિ એટલે જાગૃત અવસ્થા છે.
તમારું નામ?
એમને સહકાર મળતો ગયો એમ એમ ધીરે ધીરે વધતું ગયું. પહેલાં લગભગ ભંડારાનું આયોજન 250-300 માણસથી કર્યું હતું, એની જગ્યાએ અત્યારે 2000-2500ના સમથિંગ પહોંચી ગયું છે અત્યારે.
તમારું નામ?
મારું નામ નરેન્દ્રજી અંબાલાલ ગોસાઈ, કોટનાથ મહાદેવ મંદિર પૂજારી.
ઓકે, thank you, ધન્યવાદ. તમે એના પૂજારી બેન?
હા.
શું કહેશો, આ આપણે આજે ભંડારાનું આયોજન રાખવામાં આવ્યું?
ભંડારા માટે એમ કે સારું એક સારું આયોજન છે, એ માટે થઈને બધા અહીંયા ભેગા થાય અને મહાદેવજીના દર્શન કરે, આમના આશીર્વાદ લે. આ નવનાથ મહાદેવ છે, ગાયકવાડનું 17મી સદીનું જૂનું મહાદેવનું મંદિર છે, તો અહીંયાથી ઘણા એવા આશીર્વાદ લોકોને મળે અને બધાને પુણ્યના કામ થાય, સારું છે આમ.
તમારું નામ?
મારું નામ પૂનમ, પૂનમ ભટ્ટ.
Okay, thank you.